તારામાં કઈ બુદ્ધિ જ નથી.
કેમ શું થયું વળી?
હવે ઘરમાં આખા ટાંડા મુંડે ચાર જણા છે ને બકાલું કેટલું લાવીને મૂક્યું છે.
તો બકાલું તો જોઈએ ને કે રોજ રોજ થોડી હું માર્કેટમાં જાઉં લેવા.
આ બકાલું બગડી જાય પછી કોઈને દેવાય નહીં.
કોઈને દેવાય નહીં, આપણે જ જોઈ જાહે ઈ તો બધુંય.
અક્કલ વગરની તો હાવ
હા, અકલ વગરની. એમાં હું અકલ વગરની હે, જોઈએ તો ખરી ને રોજ આપણે કેટલું શાક જોઈએ.
હામું ને હામું બોલે, હામું ને હામું બોલે. લે
તો જવાબ તો દેવાનો તમને મારે.
તારા જવાબ જ એવા છે, રીં સડે એવા.
હા, તમને તો રીહત ચડે ને હવે, પેલા તો બહુ મજા આવતી હતી.
એ હું કરો છો?
લે આ ઘડીમાં આવ્યા જો, આ બેઠા, આવો આવો,
આવો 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 તોતળી માં આવો.
આ આવી છોકરા જો ને
મારે માં કહેવાય જાય છે, ભાભી થાય છે.
બેહો બેહો.
નવરી થઈ મેં લાય ઓલા ઘર પર આટો મારતી જાઉં.
બેહો બેહો
આ તે હવે ઉંમર થઈ
હા બેહો,
બેહો ભાભી.
ગઈ, બેવાતું નથી.
જોજો.
હું બે વાતું કરતા હતા.
બસ એમ ના ઈ જો ને કે શાક એટલું એટલું લઈ આવે, શાક તો જોઈએ ને ઘરમાં આપણે.
હવે તોતળમાં હું તમને શું કઉ છું, અમે ઘરમાં ચાંદા મુંડા ચાર જણા કેટલું બકાલું લાઈન મૂક્યું, દસ દી હાલે એટલું.
હા બટા, હા ઈ હાસી. હા અત્યારની વહુ ને ખબર ન પડે બટા,
પણ જે પડ્યું એટલું લઈને વ્યુ આવવાનું, પાંચ રૂપિયા વધવા નથી દેતી.
આ સિટી ની કેવાય એટલે તો અમે કેતા ગામડાની લાવો.
પણ હવે જોઈએ તો ખરી ને બા.
આમ જો તું જો કેટલા વરા છે તો લાશ કેટલી કાઢે, આમ જો તો ખરા,
અરે માં અત્યારે હું હજી આમ લાઈસ કાઢી કાઢીને ફરો હો.
હો બટા, લાશ કાઢવી પડે ઈ મર્યાદા કેવાય. મારા લગન ના સિત્તેર વરસ થયા તો હજી મેં આમ નથી કર્યું, આમ ને આમ જ રાખ્યું છે.
જો તું જો આમ.
હવે આ તો તોય હું આટલું તો ઓઢું, અત્યારની બાયું તો હાવ આમ ખુલ્લા રાખી રાખીને ફરે, ખબર છે
અત્યારે
કે હવે આ ખુલ્લામાં હું બાકી રહ્યું તારે?
તમને? તો આટલું તો ઓઢું હું.
આમ થોડુંક હેઠે ઓઢાય તો તારી કદર થાય કે ના ભાઈ ભલે સીટી ની રહે પણ છે તો મર્યાદા વાળું.
ઈ એ મન ન ગમે હેઠું આમ ઓઢું, કઈ દેખાય નહીં ભાઈ, પડું તો કોણ ઊભી કરે મને.
હવે છે ને આ ભાભી આવ્યા છે મારા, એટલે કઈક સાબા પાજે હું જઉં છું,
હા હા પાઈશ હો.
હું જઉં છું વાડીએ.
હા વાંધો નહીં, જાઓ.
ઘરે જાસ બટા?
હા
હારું જા ત્યારે.
સારું, અને સા પીને જાયજો અને સા મૂકજે તું.
ના ના આવે.
હા પણ મૂકીશ નહીં, એમને એમ જવા દઉં.
બેઠા બેઠા કલાક વાત કરીને સા મૂક નહીં.
હા ઈ તો ભૂલાઈ જાય વાતુમાં ને વાતુમાં. જાઓ હવે તમે.
ત્યાં તક નું ખાઈ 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 મોટી પાડા જેવી.
હા વાંધો નહીં.
શું બટા સુવેરાન શાક કરવાનું?
હા તુવેરાનું શાક કરવાનું છે બા.
લાય હું ફોલાવું.
મળી આ તમને દેર થાય તોય તમે બટા બટા કેમ કરો હો?
હા બટા. અરે ઓ હું તમને કહું, મારી ટેવ એવી પડી ગઈ બધાને બટા બટા કેમ. આ તારા જો ને દાદા વહી ગયા ને પાંચ વરસ થયા, તો એમને ક્યારેક મારે કહેવાય જતું હતું કે બટા આ લાવો ને, હા, પછી તો તારા દાદા તો એવા દાંત કાઢે એવા દાંત કાઢે ને <laughs> જીભ ભરી જાય ને એટલે.
હા એવું? પણ તમે કાઢે જ ને, તમે બધીને બટા બટા કયો તો. હા બરાબર, મજા મજા કયો.
બીજું શું હાલે ઘરમાં?
તમે ચા પાણી પીવો ને?
ના ના, ચા પાણી નથી પીવો. આ તો શેરીમાં નીકળી હતી ને તો મને એમ થયું કે લાય છોકરાના ઘરે આંટો મારતી જાઉં, મારા બેન ના ઘરે.
હા હા, તો સારું થયું ને બાને તમે આવ્યા તો ખરી, નકર આમ તો આવતાય નથી.
હાલ તારે જઉં છું.
હા વાંધો ને, પાછા આવતા રહેજો હે ને.
હા.
હા, આટો મારતા રહેજો માં.
એ આ
હાલો, હવે તુવેર ફૂલાઈ ગઈ, હવે હું હે ને શાક બાક કરી લઉં જઈને. લે, અહીંયા તો હાંસી પડી હતી, હાંસી ક્યાં ગઈ? આ ઓલી ડોહી જ સોરીને વહી ગઈ લાગે હાંસી. આ ડોહીને હે ને સોરવાની ટેવ ન ગઈ. હવે એને નાય ન પડાય કે ઘરે ન આવતા. આની પેલા બે સાલિયા સોરી ગઈ હતી. હવે આને કેવું એ હું? હાલો, હવે એને કેવું જોઈએ મારે. ઓયમાં, આ ડોહી એ તો જો હાવ કઈ નહીં તો હાંસી ઉપાડીને વહી ગઈ. લે,
હું કરે છોકરા?
આવો ડોશમાં, હજો મારા બાપાએ ખોખા પાક બનાવવાનું કીધું ને તો ખોખા ખાંડું.
ખોખા ખાંડે છે ને?
લ્યો ખાવ ખોખા.
હું મારા રોયા તું મારી લાઠી કરે.
કા
ગઈઢી થઈ સિત્તેર વરાની, મારા મોઢામાં દાંત છે,
એવું મન થોડી ખબર હોય
મમરું તો થાય. ક્યાં ગયા તાર બાન બાપુ?
તો રેવું. ઈ બધાય તો બહાર ગયા છે.
બહાર ગયા હેમ?
હા,
આ તો આખી જિંદગી આમ ને આમ જીવ નહીં, ઘર કામમાં જ તે.
ઘર કામમાં જો તમે ક્યાંક તમે વડીલ કહેવાય કે આમ વાત કરો તો ખરખું આવે
હાલ ને જોવું હારી છોડી હોય તો કહું.
એવું છે. કે હું આમ તો હું એને આવ્યો આટો મારવા
આ નીકળી હતી તો મેં કીધું લાય આંટો મારતી જાઉં.
એવું, બાકી આમ તો મજામાં.
હવે જાતી જિંદગી મજા જોઈએ આપણે, શું વાંધો હોય?
હા, ઈ વાત હાચી.
કામ બામ કઈ હોય ને આ રીતે જો ઘડી તાયા ને ઘડી તાયા, અમાર ગઈઢા માણસો શું હોય?
હા, આખો દી વિયો જાય ઘણો ને બીજું શું હોય.
તો હારું હાલ તો હું જઉં.
હા તે આવજો હો.
એ હા, કેજે તાર બા બાપુ ને બા આવ્યા તા.
એ હા, આ દસ્તો જાય જો આમાં દીકરી ઓલી ડોશી ઉપાડી ગઈ લાગે. આ તમારા બાપા ને મારા બાઈ આવે ને કેવું હે, કોઈ ડોશી બધું લઈ જાય ઘરમાં દીકરી. લે
તારે તો હાલવામાં વાર લાગે લે.
કઈ વાર નથી લાગતી, તમારે આયરો આયરો તો આવું હું.
એટલે શું કરે,
આ ખાંડું બેઠો બેઠો દેખાતું ખોખા પાક કરવાનો ને એટલે માંડ્યું ખાંડું.
શું ખાંડે? આ તારી માએ જ તને કીધું લાગે છે ખોખ,
તે હજી નથી પૂરું કર્યું આમ?
ના ના બાકી જો એટલે
જો જો આ
તને બહુ ખોખા પાક ભાવે છે કા?
હા તો ભાવે જ ને, હું કામ ન ભાવે? હું બધા હાટું કરી નાખીએ.
એ
હાલ છે ખાંડીને ખાતી હો બિચારા, આને હું છીન છીન કરે?
એ બાપા, આ બીજી બીજું મૂકો અને આ રે ને ખોખા ખાંડતો તો ઓલી ડોશી આવી ને તેમની ડોશી દસ્તો લઈને વહી ગઈ.
તો ખરા
લે બોલ,
તે દિવસે આવી હતી તો હાંસી લઈને વહી ગઈ.
આ સોરકણી જ લાગે છે, જ્યાં બે હવા જાય ને વસ્તુ ઉપાડતી છે.
આ તો હારું એમ કયો કે દસ્તો લઈ જાય, કાલ સવારે આપણે ઘરે ન હોય ને કાંઈક ઘરમાં જ બીજી કિંમતી વસ્તુ લઈ જાય ને તો હેરાન થઈ જવું.
હા તો એવું જ
હાલો ને ઘરે જવું છે.
આ બીજું તો બધું તો ઠીક, હાણસી વગેરે હાલે વગેરે, પણ આ દસ્તા વગેરે નો હાલે.
અરે દસ તો દસ ના જગ્યાએ કાલ કાલ સવારે બીજું કાંઈક લઈ જાય તો
હાલો જાય ડોશીને ઘરે,
ઘરે જઈને બધું લઈ આવીને કહી દેવી.
જેટલું જેટલું આપણું ચોરી ગઈ ને એ બધું લઈ આવી.
તો હાલો,
એટલે હવે એના દસ્તાને શું કરવો હોય છે?
હાલો હાલો જાવું, હાલો એને ઘરે જવું.
પણ એને ટેવ હોય ને
જાતિ જિંદગી દસ્તો સોર્યો, ચાલ્યા સોરે, હાણસી સોરે.
હાંસી ચોરી ગઈ.
કોઈ બેવાય ના આવતું, લે એકલા એકલા કંટાળો આવે. કેટલા ના ઘરે બેવા જાવું મારે. એ આવો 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 દેર, તમે ભૂલા પડ્યા ને કોણ?
શું કરો છો ભાભી? શું આવે આમાં? શું આવે આમાં?
હા,
બોલ કઈ, તું તો બોલ.
અરે બોલો કરો ખરી.
થોડાક વેલા આયા હોત તો તો બધા ચા ન પીવે. મેં એકલી ચા પી લીધો, ચા પતી ગયો.
હવે નથી ને સા તમે નથી પચી જાતા એક કા હું
કા હજી મારે જીવાનું છે.
હવે
તમે હમણાં આવ્યા હતા, તમારે હાંસી ચોરી ગયા?
એલી ના ભાઈ, હવે તને કોણ કે હે?
હા હવે યાદ કરો તમે.
બે સાલ્યા હોટલ લઈ ગયા છો, ખોટું બોલો છો.
ઘર
જાતી જિંદગી મને સારું લાગે ચોરી કરતા. હવે તુંય તે આરે આરે વહુ આરે કરે.
એ હું ઈ જ કઉ છું, હું ઈ જ કહું કે જાતી જિંદગી બધે ચોરીના ધંધા મૂકી દો.
અને હમણાં દસ્તો લઈને વયા ગયા તમે.
અને આવડી ઉંમરે અમારે કેવું લે, જાતા જાતા છેલ્લાથી બે હોય દસ્તો લઈ ગયા, દસ્તા શું કરવો તમારે?
એ મારા રોયાવ, તમને શરમ ન આવતી? આ સિત્તેર વર્ષ ડોશી ઉપર આવો આરોપ નાખતા. મારે ચોરી કરીને શું કરું છે ઈ?
કઈક માળા ભજવો, માળા સોરવાનું મૂકી દો તમે.
બા તમારે જોતું હોય તો તમે માગીને લઈ જતા હોય તો દઈ દઈએ.
આ,
એટલે એ
આ.
હું આ દેકારા કરો બધાય?
આમ જોને બટા, આ જાતી જિંદગી મારી ઉપર આરોપ નાખે ચોરીનો. બોલ.
આરોપ નો નાખે. પેલી જણ બે હોય તો હાણખી લઈ ગયા, એની આગળ બે હોય તો બે સાલ્યા લઈ ગયા, છેલ્લે છેલ્લે મરસા ખાંડવાનો દસ્તોય લઈ ગયા.
હા પણ ઈમાં લઈ ગયા શું થઈ ગયું? બોલો તમારે કેટલા રૂપિયા થાય હું દઈ દઉં?
રૂપિયાને શું કરવા, પણ ઈ ટેવ હારી થોડી છે, કે તો માગી લેતા હોય તો.
પણ ઉપરાણું આવું ન લેવાય.
એ એ મોટભાઈ, આ તો અમે છીએ ને એટલે હરખાએ સમજાવ્યા આવ્યા, બીજા હોય ને તો ક્યારના ભાંગીને કેસ કરી નાખે, ખબર છે?
એવું માર ઘરે છે ને બાપા ઘણું લઈ ગયા, પણ ગૌઠું કેવાય બિચારાનો જીવ એને છોકરા જેવો થઈ ગયો હોય.
પણ કઈક જીવ છે ને, કઈક આમ ભજન નો જીવ રખાય, સોરવાનો જીવ ન રખાય.
પણ જેમ ઉંમર થતી જાય ને એમ બાળક બુદ્ધિ આવતી જાય.
હા પણ માગી લીધું હોય તો હું વાંધો આવે એને?
માંગીને શું આ કઈ ખડકલો કરવો છે?
હા,
કોઈ ના ન પાડે, ગમે માગે વસ્તુ દે.
મારે હું મરી જાવ એટલે બાંધીને જવાનું સાથીએ તમારું બધું.
પણ ભાભી તમારે વિચાર કરવો પડે, જેનું હોય એનું બઠાવી ન લેવાય. બે હવા જાવ છો ને બઠાવી લો, આટલી ઉંમર છે એટલે કઈ કહેતા નથી,
કાલથી તાર ઘરે જ બેવા ન આવું મારે.
આવતાય નહીં હવે,
એવું ન કહેવાય.
કહેવાય જ ને.
તમારો કોઈ હાર ને એવું જ નથી ચોરી ગયા ને
તો એવું
અરે
તો
તો કઈ નહીં, હાર હોય તો શોધી જાય ને,
તો ઈને ચોરી કહેવાય, આ ચોરી કીરી નો કહેવાય.
અને હાર ભાળ જતા મૂકે નહીં.
જો
એમ નહીં, અત્યારે દસ તો લઈ ગયા, મારા મમ્મી પાસે હાણસી લઈ ગયા, કાલ સવારે હાર લઈને વયા જાય, અમારે શું કરવું?
પણ હાર ને એને ક્યાં ગળે બાંધીને કઈ બજારમાં રખડવું છે?
હા બોલ. હા કાન બટા જો ને.
લઈ ગયા હોય શું કરી લેવાનું?
એને પહેરીને રખડવું નથી, પણ આ બધું ભેગું કરે ઘરે.
ગઢું હોય ને એને કોઈ દી મોટો હાથ મારવાનો ઈરાદો ન હોય. આ તો ભૂલમાં બિચારા નામ લેવાઈ જાય ને એટલે એને એમ કે આપણું છે.
હા તો આપણું છે.
આમ અંદર જોજો, સોરી સોરી ખૂણો ભર્યો છે.
હવે બિચારા પ્લાસ્ટર નથી, હું અંદરનું હું તમે ટીલા કાકા ગાળા મારો બેઠા બેઠા.
એની એવી ઓયડી ખાવા પીવા એ હવે રેવા નહીં દે આ રોયાઓ.
હવે જાવા દે ને, હાલ ને આ લપ
હોય હવે હાલો.
તમે આમ કરી કરીને કે ગઢમાં ને હો હો કરશો ગામમાં.
કોણ કરે?
હા
અમે તો સારું કેવી છે, આ તો અમે ખોજા સેવી કઈ કહેતા નથી. ક્યાંક એવી બાઈ ભટકે જાય છે તો ડોશીને માર છે.
અને હોજા સવો શું તે મારો તો કઈ ઈ નહીં ઓલું થાય. તમને કઈ હવારે કીશે કે તમે નથી સમજતા, એ તો ગઢું છે,
અમે મારવી નહીં, ડોશીને હું મારવી?
મરાય નહીં ને.
હારું તું આવ્યો નકર આ તો મને માઈન નાખે.
તું લઈને દીકરો છો,
દીકરો નથી, હું એનો પાડોશી સૌ.
પણ આવું ન કહેવાય, સમજાવાય ડોશીને.
પણ સમજાવવામાં વાત હાચી છે તમારું ગઢમાં તમારે એની વસ્તુ હું લેવા લેવી જોઈએ.
અરે પણ હવે આવી જાય છે, મેં સાઈન થોડી બટા લીધી હોય.
માગે તો કોઈ નાય ન પાડે.
પણ માંગે તેને નથી કાંઈ અહીંયા ખોખા પાક બનાવો ખાંડવું,
આ તો એમ કે અમે ખાલી એને કહીએ કે અમારે ગોતવું નહીં ને, એમ કે કઈને લઈ જતા હોય ને તો ગોતીએ તો નહીં, આ તો અમારે ગોતણે સડવું પડે.
એ તમારી વસ્તુ હું પુગાડી દઈશ, જાઓ.
હવે ઊભી થા, ઉઠ, હાલ નથી અહીંયા.
હારું હાલો. હા
આ કરતા
અને હવે બીજી વાર કોઈ દી આવી ફરિયાદ લઈને ન આવતા.
એટલે મેં કે પાડોશી હારા છે તા તો અમારી માથે પડે છે.
પાડોશી હારા.
વિડીયો તમને સમજણ દેવી તા તમને અવળું લાગે.
ભાઈ હું સમજાવવાને બદલે આપને લઈ
એને સમજણ દેવાની છે કે તમારી ઉંમર છે, હવે સોરવા ન દેવાય. આ દોઢડી નો લાગે છે, બંધ થશે ને માનો.
માવતર કમાવતર થાય, થોડું કસોરું થાય.
હાલ આમ આપડે.
સમજાવવાને બદલે.
હારું બટા તું આવ્યો.
સુગઢમાં ને તમારે ભલા માણો એને ઘીરે જઈને શું ઈ વસ્તુ તમારે ગુડવી છે?
અરે કાલથી જાવું જ નથી, આ તો એકલી એકલી હતી તો મને એમ થયું કે લાઈનમાં દેરના ઘરે જવું.
પણ દેરના ઘીરે જાવ, કઈક સારો જીવ હોય એવા દેરના ઘીરે જવાય. અધુરિયા જીવ અધુરિયા જીવ નો માણસ એને ઘીરે તમે જાવ તો
સાચી વાત છે, આના કરતા પાડોશી હારા હગા કરતા.
કઈ શું હાલો ગઢમાં આવે, આ તો હું આવી ગયો, હું નીકળું છું.
સાબા પીવોસ?
ચા નથી પીવો અને ટાઈટ ના અંદર વ્યા જાવ કઈક ફરી જઈશો.
હારું હાલ તો. અરે ટાઢ જ આવે હે,
એ દાડો કરવા અમારે તરી તરી રૂપિયા ભરવા પડશે.
તારે જલ્દી દાડો ખાવા લાગે મારો.
મારે નથી ખાવો.
તો ભલે આ લાય હું અંદર જઉં, ટાઢ ની ઠૂઠડી જઈશ. એ રામ લઈ લે હવે, લઈ લે. આ માં ઊભું નથી થવાતું.